ભરુચ જિલ્લાના ઝઘડીયા એસટી વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે રોજિંદા મુસાફરી કરનાર મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરી ધંધા અર્થે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમયસર બસો ન આવવાથી અને ક્ષમતા કરતાં વધુ મુસાફરોને બસમાં ભરવાથી મુસાફરોનો જીવ જોખમમાં મુકાય છે. ઝઘડિયા ડેપોમાંથી સવારે અંકલેશ્વર માટે બસ મૂકવામાં આવે છે. આ બસમાં 100 પેસેન્જરો ભરી અંકલેશ્વર જાય છે અને સાંજે ડેપોમાં ફોન કરીએ તો સરખી રીતે જવાબ આપવામાં આવતો નથી એવા આક્ષેપો લોકોએ કર્યા હતા.
અમે લોકો ઝઘડિયાથી છે. અમે લોકો રોજ અંકલેશ્વર 9 વાગ્યાની બસમાં જઈએ છે, પણ આ બસ રોજ એટલી બધી ફૂલ આવે છે. રોજના અહીંયાથી 100 100 પેસેન્જર એક બસમાં ભરીને જાય છે. અમારા પાસે એ રિપોર્ટ પણ છે. અહીંયાથી તો અમારે ઓફિસ પર પહોંચવાનો 10 વાગ્યાનો ટાઈમ હોય છે, લેકિન એ ટાઈમ બી પકડાતો નહીં. અહીંયાથી 10:30, 10:30એ બી અમે લોકો ઓફિસ પર નહીં પહોંચી રહેતા છેલ્લા 4 દિવસથી, અને એ 3 દિવસનો રિપોર્ટ પણ છે અમારા પાસે. અને સાંજે પણ અમે લોકો ઓફિસથી નીકળતી વખતે અહીંયા ડેપોમાં ફોન કરીએ છીએ તો ડેપોવાળા સરખી રીતે જવાબ નથી આપતા, બસનો નંબર પણ નથી આપતા.
જે ઝઘડિયા અંકલેશ્વર 9 વાગ્યાવાળી બસ ચાલે છે, જે 8:50એ નીકળે છે ડેપોમાંથી, જે ઝઘડિયા ચોકડી પર 9 વાગે પહોંચે છે. એ બસની અંદર ચોકડી પર જ મેક્સિમમ 100 ઉપરના પેસેન્જર હોય છે, તો આગળના સ્ટેશનના પબ્લિક ક્યાં જશે? અમારી માંગ એટલી છે કે બીજી નવી બસની મૂકવા માટેની રજૂઆત કરીએ છીએ, તે છતાં 3 વખત અરજી આપ્યા છતાં આ લોકો બસ મૂકવા રાજી થતા નથી. ખબર નથી કે તંત્ર કયા આંખે બંધ કરીને બેઠેલું છે. અમે લોકો વારંવાર ઉગ્ર વાત કરવા છતાં, તંત્રને ફોન કરવા છતાં બસ ડેપોમાં આ લોકો કોઈ સાંભળવા રાજી નથી. એ આજે બધા છોકરાઓ આ લોકો આઈટીઆઈને જવાવાળા છે, આ બાજુ ઊભેલા છે, તે લોકો નોકરિયાત વર્ગવાળા છે. બધાને પહોંચવાનો ટાઈમ હોય છે 10 વાગ્યાનો. અહીંયાથી 2 બસનું પેસેન્જર છે, હવે કઈ રીતના જવાનું? અહીંયા ગાડી મેનેજરને ફોન કરવા છતાં મેનેજર બોલવા રાજી નથી, શું કરવું તે? અને 3 વખત અરજી આપી ચૂક્યા છે. સવારે 5:45નો જે ફેરો છે ઝઘડિયા અંકલેશ્વરનો, તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. અને સાંજે 6:45એ જે બસ ઝઘડિયાથી અંકલેશ્વર જાય છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ખબર નથી તંત્ર કોના ઈશારે નાચી રહ્યું છે, ખબર નથી પડતી. બસમાં કહેવા છતાં કે બસ મૂકો અને ચાલુ કરો, પેસેન્જર છે, એ છતાં પણ આ લોકો બસ મૂકવા રાજી નથી.